Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજીને સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. ને વાગી ગયા છે 10. આજે તો 10 વાગી ગયા, કાંઈ ખબર પડી? આજે રજા હોય ને એ દિવસે આવું જ થાય.
કોને રજા છે?
આ પોયરાને.
ઓ.
કોલેજ વાળાને આજે રજા છે, એટલે આજે મોડું ઉઠાણું થોડું. મોડું તો ઠીક, ટાઈમે જ ઉઠી ગયા હતા, પણ થોડુંક લેટ લેટ ચાલ્યું બધું અને વરસાદ વયો ગયો.
આમાં શું બનાવે?
અને આ છે ને ચૂનો ઓગાળું છું. ખાવાનો ચૂનો આવે ને એ ચૂનો છે, એને ઓગાળું છું. સુકાઈ ગયો છે તો ઓગાળીને આપણે એને નાખવાનો છે મટકામાં. કેલ્શિયમ મળે એના માટે.
ઓ.
તો આને મટકામાં નાખી દેવાનો એટલે બધાને મળે. ઓલું જી ખાય એને જ મળે. મટકામાં નાખી દે એટલે બધાને મળે.
આમ તો આપણા ઘરમાં કોઈ ચૂનો ખાતું જ નથી.
એમ કે કોઈ ચૂના ન ખાતું.
લે, પાન ખાય, માવો ખાય.
પાન ખાતા હોય, માવો ખાતા હોય, એમાં ચૂનો ખાતા હોય, કે પર્સનલી ચૂના ફાકડા.
અરે, તો એમ જ કહું છું કે પાન માવો ખાતા હોય એમાં ચૂનો આવતો હોય.
હા, હાલો ભાઈ, તમારે કુકડે સવાર. તો આને આપણે મટકામાં નાખી દીધો છે, તો હવે બધા પીધા રાખશું પાણી. અને આજે હવે શું કામ કરવાનું છે? અને આ સેટ બી રેડી થઈ ગયા છે, જો મસ્ત મજાના.
અમારે તો રોજ ઉઠીને એકનું એક જ હોય સાહેબ.
તો અમારે તો કેમ રોજ નવું નવું કામ નીકળતું હોય? અમારે રોજ એકનું એક જ હોય.
એમ?
સવારે ઉઠો, ભાખરી બનાવો, ચા બનાવો, ઘરનું કામ કરો, બપોર પાછું થઈ જાય એટલે રોટલી ને શાક ને દાળ ભાત ને બનાવો. પાછું થોડીક વાર થાય એટલે પાછા કપડાં ઘડી કરો ને ચા પાણી કરો ને ત્યાં હાંજ પડી જાય. પાછું હાંજે રોટલા ને શાક ટોચો.
Yes.
ત્યાં રાત પડી જાય, હુઈ જાય, સવાર ઉઠીને પાછા હતા ન્યા ન્યાન.
પોતપોતાનો ધંધો.
હા, તો તમે ધંધે જાઓ છો તો જરા ક્લિપ બનાવતા જો. અને હમણાં યુટ્યુબના નવા રૂલ્સ આવ્યા હોય, તમને ખબર હે?
શું?
હવે યુટ્યુબમાં એવા રૂલ્સ આવ્યા કે તમારે તમારું જ કન્ટેન્ટ મૂકવાનું, બીજાનું નહીં મૂકવાનું કન્ટેન્ટ. કે બીજાએ શું કર્યું ને એ તમે ઉતારીને મૂકશો ને તો કોપીરાઇટ આવશે. તો તમારી ચેનલ, ત્રણ કોપીરાઇટ આવી એટલે તમારી ચેનલ ડીમોનિટાઈઝ થઈ જશે.
સરસ.
હું સરસ?
મહેનત વધારી એમ.
હા, મહેનત વધારી. એટલે હવે આપણે આપણું જ મૂકવાનું છે, જે રિયાલિટી હોય એ જ, બાકીનું નહીં. રોજ છે ને સાઈડ ઉપરથી થોડોક વિડીયો ઉતારતા આવજો, કારણ કે હું આ ઘરમાં ને ઘરમાં વિડીયો બનાવીશ તો એનું એ જ આવશે, તો પબ્લિક કંટાળી જશે જોવામાં, આપણા વ્યુઅર્સ લોકો.
રાઈટ.
તો થોડુંક તમે બી કંઈક ત્યાંથી નવું બનાવતા હો, ઉતારતા હો, તો લોકોને જોવાની મજા આવે આપણા વિડીયો. બરાબર છે ને? હા, તો ચલો હવે ગાઈઝ આપણે છે ને કામે ધંધે લાગી જાય. વાત તો ખૂટશે જ નહીં. અને આપણું છે ને કામ હજી બધું બાકી પડ્યું છે. ઝાડુ પોતા બાકી છે, કપડાં તો મશીનમાં નાખી દીધા છે, ઝાડુ પોતાને બાકી છે ને. આ છોકરાને છે રજા, તો એ સૂતો અમારે જોવો ફૂસ ફૂસ થાય. એ તો અમારે ઊભું જ હોય.
આડું રાખે ઢોળાઈ જાય.
એ કયો સ્પ્રે છે? ખાટો ખાટો વાસ એવી.
ખાટો ખાટો ચોકલેટ.
અસ્તર છે.
કયું છે?
બટર ક્રેપ છે.
અંદર પેન્સિલ હશે.
આ ઓલું કેવું કહેવાય?
મારી પાસે સાડી છે, ગ્લાસ સિલ્ક. આમાં અલગ અલગ ટાઈપની.
ગાઈસ, અમે લોકો એક્ઝિબિશનમાં આવી ગયા છે ગોરેગાંવ. આ ટાઈપનું હોય ને તો આપણે ઘરે રાખવું હોય ને તો ચાલે.
હા. હા.
ઘરેથી કરવું હોય તો જો આ બધી ચાલે એવી છે.
અંદર.
હા ને. તો ચલો ગાઈસ, જોઈએ આપણે અંદર જઈને. આને અંદર જોઈએ મમતા.
કરતા.
લેન્થમાં બનાવવો પડે, આ તો શોર્ટ છે.
આપણે લેન્થમાં બનાવવાનું.
પણ સારું લાગે. આ ટાઈપનું તો તું ખાલી મટીરિયલ કાપીને બી લગાડી દે તો એ ચાલે ને. એટલો પટ્ટો એક અડધો મીટર કપડું તે લઈ લીધું હોય.
નહીં, પેલો હેવી વર્ક વાળો છે જ.
ડ્રેસ.
કપડું.
કપડું.
બસ આવી રીતના સાદું પ્લેન ગજ્જીનું છે. ગજ્જીની અંદર વચમાં આવી રીતના ઓલો નથી, ક્રેપ સિલ્ક ડિઝાઇન છે બ્લેક કલરની.
એ તો એને મિરર વર્કની લેસ લગાવી છે.
લેસ લગાવીને જેવો કલર હોય એવા કલરની લેસ. અંદર જ
આ ટાઈપનું છે અંદર.
યાર, મોંઘી
આમાં હશે મમતા.
આવી રીતના સીવવું હોય, મારી પાસે આવું કપડું છે ને, હમણાં મેં ઓર્ડર કર્યો છે. આ આવી રીતના સીવવું હોય તો મને આવું સીવી દેજો ને. જોઈ લો ને તમારે એવી રીતે. અંદરનું પણ
ફ્રોક છે.
હા, અને એની અંદરનું પણ છે. એમાં.
અંદરનું તો સ્લીવલેસ સિમ્પલ જ છે, કઈ છે નહીં.
હા, પણ આપણે ઉપરનું સ્લીવ્સ વાળું બનાવશું પણ છે.
અંદરનું સ્લીવ્સ વાળું બનાવે.
એને ઉપર નેકમાં છે ને, એને જે બનાવ્યું છે ને એ એવું હતું, મસ્ત લાગે ને.
ફ્રીલ જ છે એના મટીરિયલની, નાની એવી છે.
પણ એકદમ ઝીણી ઝીણી એકદમ. આ એ સેમ જ છે ને, પણ આ મોટી છે થોડીક જો. છે.
આ આખું કપડું જ છે અને એને ફ્રીલની જેમ લગાવ્યું છે.
હા, આ એની સાથે અટેચ છે ને, આ નીચેનું લાઇનિંગ વાળું.
અને ઓલું છે ને શેની સાથે?
આની સાથે, શ્રગની સાથે જ છે ને.
હા હા,
આ પ્લેન છે ને આ લાઇનિંગ વાળું.
લાઇનિંગ વાળું છે.
એટલે એ ઉપર એને લીધું છે. આ મને સેમ બનાવી દીધું છે હે ને, વન પીસ જેવું બી થઈ જાય.
બેવ અંદર.
પછી પછી ડબ્બામાં જ નાખાય.
ના ના, રાખ ને, ફેંકે શું કામ?
હે,
રેખાબેન જેવું થાય પછી.
કેમ? અચ્છા, એને અહીંયા રાખ્યું છે કે અહીંયા તો ક્યાં
હે,
અહીંયા તો ક્યાં ફેંકશું, પર્સમાં જ નાખી દઈએ.
ના ના, આપણે કોલ પર વાત કરાય ને, એમાં શું છે?
એમ જોઈએ પછી પાછા.
આ તો ફેબ્રિક છે.
વાવ, સુપર, કેટલું સરસ. ક્યાંનું છે ભાઈ? જાવે મુંબઈ.
એ પેટર્ન તો જોઈએ ની
કેવી રીતના છે?
કેવી રીતે બનાવ્યું છે, કઈ સમજાતું નથી.
અંદર છે. હા, અંદર અહીંયાથી આમ સિલાઈ મારી.
અચ્છા, હા, સિલાઈ મારી દીધી છે.
શું છે? હા, મુંબઈથી તો છે ને ગુજરાત વાળા છે ને બધા welcome.
હે,
ગુજરાત વાળા બધા welcome. બધા મુંબઈ વાળા તો આવી રીતના જ કરે. દેખાડો ટોપ હોય તો દેખાડે. આમ આપણે નથી આવ્યા.
લાસ્ટ એમાંથી જ આવ્યા હતા ને આપણે? હે,
અહીંયા આગળ જઈએ
આમાંથી તો આપણે આવ્યા.
તો આમ જઈએ ને, આમ સીધા ગયા ને આમ ગયા આમ.
અરે અહીંથી જ આપણે આમ આવ્યા. આ જો ને, ઓલું ન જોયું આપણે, આ બ્રાઉન વાળું.
તો આમ જઈએ.
અહીંયા હમણાં આમથી આવ્યા, આમ જઈએ હવે.
તો આપણે આમથી ન આવ્યો.
આના અંદર બી આપણે જે ગયા હતા ને.
બધાના કાર્ડ લઈને રાખે છે. ખબર પડે તો એમ લાગે તો ત્યાં જઈને હલાડ ગાર્ડન. કેટલું સરસ લાગે છે.
ખાદી ટાઈપનું છે. અંદર તો મટીરિયલ્સ લાગે છે, હે? સિન્થેટિક મટીરિયલ્સમાં છે કે આ તો રેડીમેડ છે? તો કેવું?
स्टॉल लावायच्या म्हणजे 8-10 लाख खर्च असेल.
કયું છે? ચંદેરી?
હા, મલચંદેરી.
મલચંદેરી.
1000નો હશે કદાચ, સુરતનો છે.
વધારે હશે. ક્યાં રેન્જ में? 3500.
2500.
2500.
अलग अलग आइए देखिए। और भी डिजाइन लगे हुए हैं इसके।
તમારી પાસે એક મેં લાસ્ટ ટાઈમ મેં લીધું હતું ને સ્ટોક, એમાં એની પાસે હતો નેવી બ્લુ કલરનો, 3-4 મીટર કપડું, 250.
લિનન છે ને? ગોટાપટ્ટી.
કેટલું સરસ નીટ એન્ડ નીટ એન્ડ ક્લીન લગાવ્યું છે, કેટલું સરસ લાગે છે.
લિનનનું છે, જૂથ છે, જૂથ. જયપુર વાળાએ તો બધામાં સજાવી ધજાવીને જ રાખ્યું છે.
એટલું સરસ છે, નાની નાની વસ્તુઓ છે.
એની યાર ફોટો પડાવવાની જરૂર છે.
આપણે કેવા લાગે?
એ તો એના જેવા તો ન જ લાગે ને.
કેવી મસ્ત નાજુક નમણી હે. અહીંથી એન્ટ્રી જ લાગે છે.
नहीं, ये वो
હે? કલરફુલ ફેબ્રિક આવી ગયું. બધા કલર તો જો. ગાઈઝ, અમારે અહીંયા જો ઉપર છે ને બિલાડીનું બચ્ચું આવી ગયું છે, તો એને સામેવાળાએ દૂધ આપ્યું તો દૂધ પીવે છે. હે, પીવા દે, પીવા દે, પછી રમાડે. છોકરાઓ બી આવી ગયા છે ઘરે. અહીંયા નાસ્તા પાણી ચાલુ થઈ ગયા છે.
પતી ગયા.
Good evening.
Good evening. કેટલા વાગે?
ઇવનિંગ ઇવનિંગ થઈ ગયું.
ઇવનિંગ થઈ ગયું.
અને એક છોકરો આવીને વોશરૂમમાં ગયો છે, ઓફિસે ગયો છે. અને અહીંયા જો, આજે તો વરસાદ આવ્યો ને ગયો. સવારમાં એક ઝાપટું આવ્યું, બાકી તો આવ્યો નહીં પછી. એ ડરાઈ નથી લાગતો જતો. પી લીધું એને. સૂંઘે છે હાથ તારા. એનું જે રાખતું હશે ને, આ ઓલા ગ્રાઉન્ડ ફ્લોર વાળા આંટી ત્યાં રહેતી હતી ને, એ હશે મને લાગે.
ના, બાજુ બિલ્ડિંગમાંથી આવી, બાજુના ગેટ આગળથી.
ઓલા બાજુ ને?
આ બાજુ આપણે.
અચ્છા, નહીં તો અહીંયા નીચે ગ્રાઉન્ડ ફ્લોરમાં એક આંટી રહી છે ને, એના ઘરમાં બિલાડી હતી, બચ્ચા દીધા હતા એમ એને.
એ તો નહીં કરે ને, આવું બધું કરે રહે.
એ બિચારાને પકડમાં.
શું થાય?
ખોવાઈ ગયું લાગે છે. મમ્મી ક્યારનું ઓળખતું હતું, કાંઈ નીચે આ બધું જતું હતું આગળ.
મને અડાડતો નહીં. એમાં બિલાડી, મહેમાન આવ્યા. સામેવાળાના ઘરે આવ્યું હતું, ત્યાંથી અહીંયા અમારા ઘરે આવ્યું છે. હવે પાછું જાય છે. એ તો ઉપર ચાલ્યું. એને નીચે દાદરામાં મૂક એટલે વયું જશે. ઉપર તો ઉપર ચડી જશે.
બે ગયું જો.
ચપ્પલ કોતરવા બેઠું છે. ઓય ઓય, આ શેઠ આવી ગયા ને એને તો જો એ એ એ એ એ એ ગંધારા, એને તો જો તેડી લીધું એને બિલાડીને બચ્ચું. જો તો એ કેવું બેસી ગયું જો. પાળવું છે? ઓય, ઘરમાં નથી જોતું.
હમણાં આવીને ગયો ત્યાં કઈ.
ઓલાને જોઈએ છે, એને દ્યો. તેડી લે. ઈ તો રમવા માટે બોલ લઈને આવ્યો જો, તેડી લે.
એને જવું નથી જો.
એ ડરે છે. ઈ ગયું ગયું.
સો ગાઈઝ, વાગી ગયા છે સાંજના 8:30 અને અહીંયા કિચનમાં કંઈક બને છે જમવાનું. શું બને છે જમવામાં? કટિંગ ચાલુ છે શેનું?
શેનુંય કટિંગ નથી ચાલુ. બાજરીના રોટલા બન્યા, રીંગણાનો ઓળો બન્યો અને એક છોકરો રોટલો નથી ખાતો તેના માટે ભાખરી બની. અને તમારે કોઈને રીંગણાનો ઓળો ને બાજરીના રોટલા ખાવા હોય તો આવી જાઓ. વાગી ગયા છે સાંજના 7:30, 8 વાગી ગયા.
8:30.
8:30 વાગી ગયા?
8:30 વાગી ગયા.
અર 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 અર, આજ કેમ આટલું લેટ થઈ ગયું આપણે? તો ચલો ગાઈઝ, હવે અમે લોકો રોટલા રોટલી બનાવી લઈએ અને પછી જમી લઈએ. હું ગઈ હતી છે ને ભજનમાં એક જગ્યાએ, તો એ ભજનમાંથી મને છે ને જો આવી કંઈક ગિફ્ટ આપી છે. મસ્ત મજાની બેગ આપી છે. નાથ શ્રીનાથજી ભગવાનનું મુખારવિંદ છે. કેવું સરસ છે જો, બેગ છે આવી રીતે, એના હેન્ડલ છે બે. મસ્ત બેગ છે ને? જો તો એક જગ્યાએ અમે લોકો ગયા હતા ભજનમાં, તો ત્યાંથી અમને લોકોને બધાને ગિફ્ટ આપી હતી.